હેલો ફ્રેન્ડ, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. લીલું શાક ઘરે ના હોય એટલે કઠોળ આવે, કઠોળ ના ખાવું હોય તો દાળ આવે. તો આજે મને ચણાની દાળ યાદ આવી ગઈ છે. આપણે આજે બનાવીશું મસ્ત મસાલેદાર ચણાની દાળ, તીખી ધમધમાટ. હા, જેને ના ખાવી મોળી બનાવી શકે, એવું નહીં કે તીખી જ બનાવી, પણ આ દાળ તમે ખરેખર થોડા વધારે મસાલા કરીને ચણાની દાળ બનાવશો અને જોડે ફુલકા રોટલી ગરમા ગરમ હોય અને જો તમારી જોડે પછી મસ્ત ડુંગળી ખાતા હો તો ડુંગળી હોય લીંબુવાળી ફ્રેન્ડ, જોડે પાપડ હોય, છાશ હોય, તો જે ખાવાની મજા આવે ને, કોણ કે ઉનાળામાં ખાવાની મજા ના આવે. આ કોમ્બિનેશન કરીને તમે ખાજો, બહુ જ મજા આવશે અને લાગે છે બી બહુ જ મસ્ત. લચકા પડતી થોડી કરો તો ચાલે, વધારે લચકા પડતી રસાવાળી નહીં કરવાની, મસ્ત ડ્રાય કરવાની. કારણ કે એટલે તમે કીધું જોડે છાશ લેવાની, ડુંગળી લેવાની, ટામેટ લીંબુવાળી, બહુ જ મજા આવી જશે. પણ કોરી બનાવજો, જેને કોરી ના ભાવતી હોય ફ્રેન્ડ તો એને થોડો લચકો કરવાનો, પણ વધારે લચકા પડતી કરશો ને તો તમને મજા નહીં આવે મસાલામાં. ચલો, તો એના માટે મેં જીરું લીધું છે. આપણે જીરાનો અને લીમડાનો વઘાર કરીશું ફ્રેન્ડ, બહુ જ મસ્ત લાગે. જો ટાઈમ હોય તમારી જોડે તો તમારે આ દાળ અડધો કલાક કલાક પહેલાં પલાળી દેવાની. ના ટાઈમ હોય તો ડાયરેક્ટ વઘારજો, કશો વાંધો નહીં, પણ સીટીઓ વધારે મારવી પડશે અને થોડી ધીમા તાપે ચડવા દેજો. ફટાફટ સીટી મારી દેશો તો ચણાની દાળ કડક જ રહેશે, પણ તમે એને 3-4 સીટી મારી અને ધીમા તાપે 15 મિનિટ ચડવા દેજો, બહુ જ મસ્ત બને. ચલો, વાતો થતી રહેશે. આપણો વઘાર આવી ગયો છે અને વઘાર દઈએ. જીરું એડ કરીશું. સોરી ફ્રેન્ડ, મોબાઈલ. જીરું એડ કર્યું છે. આ જગ્યાએ તમારે હિંગ એડ કરવી હોય તો તમે કરી શકો છો, સારી જ લાગે. પણ હું હિંગ આજે એડ નહીં કરું, કારણ કે મીઠો લીમડો એડ કરીશ. મીઠો લીમડો ગયો, એની બહુ જ મસ્ત સ્મેલ અંદર આવે. એના પછી આપણે લસણ અને મરચાંની પેસ્ટ મેં વાટી રાખી છે, એ એડ કરીશું. ચોક્કસથી નાખજો લસણ મરચાંની પેસ્ટ, વગર તમને આ દાળ મજા આવશે નહીં. ના ખાતા હોય તો આ દાળ આવી રીતે ના વઘારતા, તમે જેમ વઘારતા એમ વઘારજો. પણ જો લસણ અને મરચું વ્યવસ્થિત નાખવું હોય તો આ રીતે એકવાર મેં કીધું એ રીતે દાળ તમે ચોક્કસથી વઘારજો. સ્મેલ આવવા લાગે એના પછી જે તમે દાળ હોય પાણીમાં પલાળેલી હોય તો એને નીકાળી અને અંદર એડ કરી દેવાની.
આ રીતે મેં થોડીક વાર પહેલાં જ પલાળી છે, બહુ વહેલી નથી પલાળી, કંઈ નક્કી નહોતું એટલે. હવે આપણે એને મસ્ત તેલમાં પહેલાં મસાલા કરી લઈશું. દાળ નાખ્યા પછી પાણી એડ નહીં કરીએ, ટેસ્ટ પ્રમાણે એમાં આપણે મીઠું એડ કરીશું. ફ્રેન્ડ, 1 ચમચી જશે હળદર, ગરમ મસાલો જશે મોટી ચમચી ભરી, મારી ચમચી નાની છે એટલે મેં 2 ચમચી ભરી લીધો છે. 2 ચમચી ભરી અને મરચું જશે. મેં કીધું કે તીખું, એટલે મસાલા તો સારા એવા જવાના જ ફ્રેન્ડ. અને ધાણા જીરું જશે 1 ચમચી જેટલું, અને અંદર જશે મરી પાવડર અડધી ચમચી. ફ્રેન્ડ, બહુ જ મસ્ત દાળ બને છે. એકવાર તમે આટલી ચણાની દાળ એકલી દૂધી કે એવું લેતા હોય તો આટલા બધા મસાલા તમે ના ખાતા હોય તો નહીં કરવાના. હવે અંદર જશે ઝીણી ઝીણી કોથમીર સમારેલી. મારા વરને કાચી કોથમીર નહીં ભાવતી એટલે એકદમ ઝીણી સમાર દઉં અને શાક વઘારું ને એટલે નાખી દઉં, એટલે એને ખબર ઓછી પડે એમ. અને કાચી કોથમીર તમારા દાંતમાં ફસાઈ જાય, એનો ટેસ્ટ અલગ લાગે છે, એને કોથમીર ના ભાવતી હોય. પણ તમે જ્યારે શાક વઘારો ત્યારે અંદર એડ કરી દો ને તો ફ્રેન્ડ ખબર બી નહીં પડતી હોય. હવે આ રીતે તમે મસ્ત એકલા તેલમાં તમારે આ રીતે દાળ થોડી 5 મિનિટ એને થવા દેવાની. એકલા તેલમાં આમ એ સીધું પાણી નહીં રેડ દેવાનું. આ રીતે મસાલા કર્યા દાળ તમે કેટલી મસ્ત લાગે. તમને મોબાઈલમાં કેવી દેખાય મને નથી ખબર ફ્રેન્ડ, પણ જુઓ ને તમે આ બધા મસાલા એના ઉભરીને આવેલા છે. આ તમે પતલી પતલી આપણી તો રોટલી હોય અત્યારે જાડી હોય નહીં, આવી કોરી દાળ હોય અંદર, અને ડુંગળી મેં તમને કીધું એ રીતે. અને હવે આપણે આ પાણી રેડીશું, જે લસણવાળું પાણી ધોઈને રેડીએ અને બસ એને 5 મિનિટ આ રીતે તમારે 5 મિનિટ કે 2 મિનિટ મસ્ત એને બધા મસાલા અંદર દાળમાં ભળવા દેવાના. પછી આપણે ચડવા માટે 1 ગ્લાસ કે જેટલું પાણી જોઈએ, જે રીતે તમારી દાળ હોય તો તમે રોજ બનાવતા હોય એટલે તમને આઈડિયા હોય જ કે આપણે આપણી આ દાળમાં કેટલું પાણી આપણે રેડીએ છીએ, કોરી કરવા કે લચકા પડતી કરવા કે રસાવાળી કરવા, બરાબર? એ રીતે તમારે પાણી એડ કરી દેવાનું. પણ આજે હું તમને કીધું એટલે તદ્દન કોરી દાળ બને છે એટલે પોણો ગ્લાસ પાણી હું એને ચડવા માટે રેડીશ. મારી અડધી વાટકી જેવી દાળ હતી, કારણ કે મારે ઓવરલોડ કરવી નથી. અને પછી એવું લાગે હું ખોલીશ જોઈશ, મને ડ્રાય લાગશે વધારે પડતી તો 1-2 ચમચા પાણી એડ કરી લઈશ. અને આ રીતે આજે મારી દાળ હું ચણાની બનાવું છું ફ્રેન્ડ. ચડે એટલે હું તમને બતાવું. હાલ બી એના આપણે કુકર વાખ્યું નથી, એટલી મસ્ત સ્મેલ આવી રહી છે. હું તમને બતાવું. આ રીતે તમારે 5 મિનિટ એને થવા દેવાની. જો જે મસાલા જે ડાયરેક્ટ આપણે પાણી રેડ દઈએ છીએ અને અંદર ભળતા, મતલબ ભળે તો ખરા જ, પણ જે ખાવાની મજા આવે ને દાળ એ તમને નહીં આવે. આ રીતે તમે એકવાર ચણાની દાળ ચોક્કસથી કરજો, તમને બહુ જ મજા આવશે. અને આ તમને ટામેટું કે ખટાશ જોઈતી હોય તો તમે અંદર એક ટામેટું ડુંગળી એડ કરવી હોય તો તમે કરી શકો છો. મને આ રીતે પ્લેન મસાલેદાર જ દાળ ભાવે છે એટલે મેં એડ નથી કરી. ખાલી સિમ્પલ એકલી ચણાની દાળ છે, મરચાં, કોથમીર, લસણ છે, લીમડો છે મીઠો અને બેઝિક મસાલા આપણે જે ઘરે વાપરતા એ છે. ચલો, તો આપણે વાત કરતાં કરતાં 5 મિનિટ થઈ ગઈ છે. હવે હું આમાં એડ કરીશ પોણો કપ ગ્લાસ પાણી. ડાયરેક્ટ બાફેલી હોય ને કદાચ તો તમારે આ બધું ના કરવું પડે, પણ બાફેલી નથી એટલે હું એને આ રીતે વઘારી દઈશ. કુકરની સીટી બે વાગશે પછી હું એને ધીમા તાપે 15 મિનિટ સુધી રહેવા દઈશ. ડાયરેક્ટ વઘારી છે, પલાળેલી હોય તો 2-3 સીટીને 10 મિનિટમાં થઈ જાય આ રીતે. ચલો ફ્રેન્ડ, તો 3 સીટી મેં વઘારી, 15થી 17 મિનિટ મેં ધીમા તાપે ચડવા દીધું. હવે આપણે ચેક કરી લઈએ. મારી રોટલી બી બની ગઈ, તો હું દાળ ચેક કરી લઈશ કે ચડી ગઈ કે નહીં. હજુ વરાળ છે થોડી, આપણે નીકાળીશું. એકદમ ગળેલી થાય એવી નહીં કરવાની. જો બહુ સ્મેલ મસ્ત આવી રહી છે, હું તમને બતાવું. બસ આવી દાળ જોઈએ. આ મસાલેદાર દાળ ખાવી હોય ને તો આવી, અને જો કોથમીર ઉપરથી ભભરાવો ને તો બહુ જ મસ્ત લાગે. જેને કાચી ઘરે કોથમીર ખવાતી હોય એને. હવે આપણે એનો દાણો જોઈ લઈશું. જો ચડી ગયો છે, પણ રચકા પડતી કોઈને કરવી હોય અને એકદમ ગળેલી, સોરી ફ્રેન્ડ, લુંદા જેવી દાળ ખાતા હોય તો એમને થોડું થવા દેવાની. બાકી બેસ્ટ દાળ છે, પરફેક્ટ. આ રીતે તમે ચણાની દાળ બનાવજો, ખાજો ફ્રેન્ડ. સ્પાઇસી ખાતા હોય એમના માટે છે, તીખી મોડી ખાતા હોય એમના માટે આ દાળ નથી. તો રેગ્યુલર ચણાની દાળ જે રીતે વઘારતા હોય તે વઘારજો, પણ આ દાળ ખાવાની તમને રોટલી જોડે જે મજા આવશે સ્પાઇસી, તમે મને યાદ કરશો. આ રીતે વઘારજો, દિલ ખોલીને ગરમ મસાલો, લસણ, મરચાં, બધું જ મરચુંને નાખો, મજા આવી જશે ફ્રેન્ડ. બાય. જે સ્પાઇસી ખાતા હોય ચોક્કસથી આ રીતે દાળ બનાવજો.